સ્ફટિક. ગામના છેડે એક જૂના પુસ્તકાલયમાં ધ્રુવ નામનો એક ઉત્સાહી બાળક હંમેશા નવી વાર્તાઓ અને રહસ્યો શોધતો હતો. તેને ખાસ કરીને જૂના પુસ્તકો ગમતા હતા. એક દિવસ તેણે એક ખૂબ જ જૂનું પુસ્તક ખોલ્યું. અંદરથી એક ચમકતો નકશો પડ્યો. તે નકશો એક ગુપ્ત સ્થળનો માર્ગ બતાવતો હતો, જ્યાં આનંદનો સ્ફટિક છુપાયેલો હતો. નકશા પર એક નાની કોયડો લખેલો હતો: જ્યાં સૂર્યપ્રકાશ સૌથી પહેલા પડે અને પર્વતોનું હૃદય ધબકે, ત્યાં જાદુઈ રસ્તો શરૂ થાય. ધ્રુવ તરત જ સમજી ગયો કે તે ગામની પૂર્વ દિશામાં આવેલા સૂર્યોદયના પર્વત વિશે છે. બીજા દિવસે સવારે વહેલા ધ્રુવ પોતાની નાની થેલી લઈને નીકળી પડ્યો. તેણે સૂર્યોદયના પર્વત તરફ ચાલવાનું શરૂ કર્યું, જ્યાં સૂર્યના પ્રથમ કિરણો પૃથ્વીને સ્પર્શતા હતા. પર્વતની તળેટીમાં તેને એક જૂનો કદાવર વૃક્ષ મળ્યો. નકશા પર એક નિશાન આ વૃક્ષ પર હતું અને તેની થડમાં એક નાનો દરવાજો છુપાયેલો હતો. દરવાજો ખોલતા જ એક ગુપ્ત રસ્તો દેખાયો, જે જંગલમાં ઊંડે સુધી જતો હતો. રસ્તો ફૂલો અને ચમકતા પથ્થરોથી ભરેલો હતો, જાણે કોઈએ ખાસ કરીને ધ્રુવ માટે જ સજાવ્યો હોય. જેમ જેમ તે આગળ વધતો ગયો, તેને એક નાની નદી મળી. નકશા પર લખ્યું હતું, "નદી પાર કર, જ્યાં પાણી ગાય છે." ધ્રુવને યાદ આવ્યું કે ગામના લોકો કહેતા હતા કે એક જગ્યાએ નદીનો અવાજ સંગીત જેવો લાગે છે. તેણે નદી પાર કરી અને બીજી બાજુ એક ગુફા મળી. ગુફાના પ્રવેશદ્વાર પર એક મોટો પથ્થર હતો, જેના પર એક તારો કોતરેલો હતો. આ જાદુઈ આનંદના સ્ફટિકનું છેલ્લું નિશાન હતું. ગુફાની અંદર એક નાના તળાવની વચ્ચે આનંદનો સ્ફટિક ચમકતો હતો. તે સપ્તરંગી રંગોમાં ઝગમગી રહ્યો હતો અને તેની આસપાસ એક શાંતિપૂર્ણ ચમક હતી. ધ્રુવે સ્ફટિકને સ્પર્શ કર્યો અને તરત જ એક ગરમ, ખુશખુશાલ ઊર્જા તેના શરીરમાંથી પસાર થઈ. તેણે સ્ફટિકને કાળજીપૂર્વક પોતાની થેલીમાં મૂક્યો અને પોતાના ગામ તરફ પાછો ફર્યો. તેના ચહેરા પર એક મોટી સ્મિત હતી. તેણે ગામમાં પાછા આવીને આ સ્ફટિકની ચમક બધા સાથે વહેંચી અને ગામમાં ખુશી અને આનંદ છવાઈ ગયો.